ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રી ઉમિયા ગૌસેવા નાટક મંડળ તથા સમસ્ત લખતર ગામના આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેનાર એવા લખતર ગામના પનોતા પુત્ર અને હાલના બિહાર રાજ્યના ભાજપના સંગઠન મહામંત્રી શ્રી ભીખુભાઈ પરસોત્તમભાઈ દલસાણીયાનું સ્વાગત શ્રી જામનગર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી તથા સદસ્ય શ્રી જામનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના એમડી શ્રી ધરમસિંહભાઈ ચનિયારા કરશે. તો શ્રી ભીખુભાઈ દલસાણીયાને વિનંતી કરું કે સન્માન સ્વીકારવા માટે હર હંમેશ આપણા આમંત્રણને માન આપી અને નાટકમાં પૂર્ણ સમય ભીખુભાઈ દલસાણીયાની હાજરી હોય છે, એ માટે ગામ એમનું હંમેશા ઋણી રહેશે. જે કાર્યક્રમની શરૂઆત જ પ્રણાથી થાય તેનો અંત પણ હંમેશા સિદ્ધિમાં જ થાય છે. ત્યારબાદ લખતર ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ શ્રી દિનેશભાઈ ગમારા તથા ઉપસરપંચ શ્રી મેહુલભાઈ દલસાણીયા પણ સાલ ઓઢાડી સન્માન કરવા માંગે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો દિવસ ખરેખર યાદગાર બનશે, કારણ કે તેમાં તમારી હાજરીનો તાજ છે. તાલીઓના ગડગડાટથી આપણે આપણા ગામનું તેજ એવા શ્રી ભીખુભાઈ દલસાણીયાને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.
સ્વાગત કરેલ અમને ગામનું નથી, બહાર ગામનું એવું લાગે મને. ઘરના ને ઘરના આપણે સ્વાગત કરીએ, મીઠું પણ લાગે. ગમે એટલે આપણે બહાર જાય, ગમે એટલું સ્વાગત થાય, પરંતુ ઘરમાં આપણી કિંમત થાય એનો સંતોષ જે મળતો હોય છે એ સૌથી વધારે સંતોષ હોય છે. એટલે ગામમાં આપણું સન્માન સ્વાગત કર્યું એના માટે આપ સૌનો આભારી છું. અને આ સાતમ આઠમના પ્રસંગ એવા હોય છે કે જેમાં બધા આપણા અગલ બગલમાં ગયેલા કામ ધંધે નોકરીમાં એ બધા ગામમાં પાછા આવતા હોય, તહેવારમાં બધા મળતા હોય, બેનો દીકરીઓ પણ આવતી હોય. એટલે એ નિમિત્તે મને પણ મોકો મળે કે ચાલો જઈએ તો બધા ઈબાને ગામના જૂના નવા પરિચિત બધા મળવાનું થશે.
તો આજે બધા મળવાનો એક સારો મોકો છે. કેટલાક અગલ બગલ ગામમાંથી પણ આપણે ત્યાં મહેમાન પધાર્યા છે, એ બધાનું પણ વાસ્તવમાં તો સ્વાગત એમનું હોય, આપણે એમનું તાળીઓથી એકવાર સ્વાગત કરીએ બધાને. ખાસ કરીને આપના રાણીપાજી આપણા પડોશના જ છે, હંમેશા આપણી વચ્ચે આવતા હોય છે, એમનું સ્વાગત બાદમાં કરવાના છો. હા, પીએલ કે જ છે એવું. અને ખાસ કરીને આપના જુવાનિયાઓને હું અભિનંદન આપું છું. ગઈ વખતે પણ મેં કીધું હતું કે આ કઠિન કામ હોય છે અને આ બધા જુવાનિયા છે એ ગૌ સેવા માટે, પક્ષીના ચણ માટે, ગામને કંઈ ને કંઈ સારા કામ માટે પોતે પોતાનો સમય ભોગ આપીને હંમેશા તૈયારી કરીને અહીંયા એક એક જે બોલે છે લાઈન એ સરળ નથી હોતું, એ ખૂબ તૈયારી કરવી પડતી હોય છે, ઘણા દિવસનું રિહર્સલ કરતા હોય છે અને આપણી સામે જે ભજવે છે અને આપણી જૂની સંસ્કૃતિ જે સમ્રાટ હર્ષવર્ધનનો અહીંયા નાટક થઈ રહ્યું છે, આપણને કેટલુંક નામ પણ ખબર હોય કે ન હોય એવું બને. અને આ પાત્ર આજકાલના નથી, 2000 લગભગ 1900 વર્ષ જૂની આ કથા છે. આ રાજ્ય સામ્રાજ્યની જે વાત છે, સમ્રાટ હર્ષ જે થઈ ગયા એ 1900 વર્ષ પહેલાં. હમણાં હું જોતો હતો, મેં કીધું આ વાસ્તવમાં ઇતિહાસ શું છે. હમણાં હું મારામાં ચેટ ઉપર ચેક કરતો હતો તો અંદાજ આવે કે 1900 વર્ષ પહેલાંની આ કથા છે. કથા પણ કેવી, અહીંયા દીકરી બાપ ખોટું કરે છે તો બાપની સામે લડવા માટે કલ્યાણી દીકરી તૈયાર થઈ જાય છે, પોતાના મૂલ્યોના જતન માટે થઈને. બીજી બાજુ દીકરી ભૂલ કરે છે તો રાજા એ દીકરીને પણ સજા આપવાનું કામ કરે છે અને આપણા ધર્મ સંસ્કૃતિ માટે થઈને કેટલા પ્રયાસ કરતા હોય છે. સામ્રાજ્ય હતું હર્ષનું સામ્રાજ્ય, એવું કહેવાય. આપણું એક ખાલી જામ સાહેબનું રાજ્ય ગણીએ, આપણું જામનગર જિલ્લા પૂરતું આપણે ગણીએ તો એ આપણે રાજા રજવાડા મોટું લાગે. ને આ સામ્રાજ્ય મધ્યપ્રદેશથી લઈ, મધ્યપ્રદેશ એટલે માલવા પ્રદેશથી શરૂ કરીને, માલવા એટલે આપણું ઇન્દોર ને બધો એ ભાગ આવે, એ સમયમાં માલવા બોલતા હતા. તો મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, બંગાળ, ઓડિશા અને નોર્થ ઇસ્ટના પણ કેટલાક ભાગ, એમાં એનું સામ્રાજ્ય હતું. એવા સંસ્કારી રાજા હતા. ધર્મ સંસ્કૃતિ માટે પ્રયાગમાં જઈને દર 5 વર્ષે પોતાની સંપૂર્ણ સંપત્તિનું દાન કરતા હતા. એવા મહાન રાજા હતા સમ્રાટ. અને સામ્રાજ્ય એટલું વિશાળ હતું, પરાક્રમી એવા હતા. એના પાત્રો 2-2 હજાર વર્ષના જો વાણા વાઈ જાય પછી પણ આપણી સામે નામથી રજૂ કરતા હોય તો આપણે જૂનો ઇતિહાસને યાદ કરવો જોઈએ, આપણા ધર્મ સંસ્કૃતિને આપણે યાદ કરીએ અને આપણો દેશ કેટલો મહાન હતો, આપણે ત્યાં કયા કેવા કેવા મહાન પાત્રો થઈ ગયા છે એને આપણે યાદ કરવાના નિમિત્ત મળતા હોય છે. અને એક પરિવારમાં સાથે બેસીને મનોરંજન માણી શકાય રૂગનાથભાઈની બધા ઢગી, કાળી ઢગીને જે પાત્ર ભજવે છે. અમે નાના હતા ને સ્કૂલમાં ભણતા પ્રાઇમરીમાં અહીંયા, ત્યારે મોહન બાપા બોડા એ આ વાર્તા કહેતા ને અમને આપણો કરશનભાઈ એવા છે. અમારે ઓલું જે શનિવારે થાય ને આપણી અંતાક્ષરી ને બધા કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ ક્યારેક ક્યારેક સ્કૂલમાં થાય, તો હમણાં ધર્મસિંહભાઈને યાદ કરતો હું. મેં કીધું આપણે ઓલો કરશન બરાબર યાદ કરતો હતા, કરશનભાઈ આપણને બોડા, એ આ કાકા કાળી ઢગીવાળાનું કાળું કાળું નામ કીધું છે. એ કાળી ઢગીની કથા અમને એ વખતે ઓલી સભામાં સંભળાવતા હતા. તો આજે એ પાત્ર જોઈને જૂનવાણી જે નાનપણ અમારું યાદ પણ આવે છે. તો સાથે બેસીને મળવાનો, માણવાનો, એક આનંદ કરવાનો જે મોકો હોય છે માણીએ આપણે. અને એ જુવાનીઓને ફરી એકવાર ધન્યવાદ આપું છું કે પોતે સમય કાઢીને પાત્ર ભજવતા હોય છે, પોતાના માટે નહીં, કંઈ ને કંઈ ગાયો માટે, પક્ષીઓ માટે. અને આપણા જુવાનીઓ તો ઘણી વખતે ધોમ તાપમાં પરસેવા વળતો હોય, એટલા શરીરમાંથી પાણી નીકળતું હોય અને લગ્નના ઓલા બેન્ડ વાજા વગાડતા હોય છે, એમાંથી જે પૈસા ભેગા થાય એ પૈસા પોતાના માટે નહીં, આમાંથી અનેક એવા જુવાનીઓને ઓળખું છું કે એ મહેનત કરીને પૈસા ભેગા કરી અને ગામના કોઈને કોઈ સારા કામમાં વાપરવા માટે થઈને મહેનત કરતા હોય છે. એને કોઈ જરૂર વ્યક્તિગત નથી, સુખી ઘરના છોકરા બધા આપણા છે, આપણા જ ભાઈઓ છે, આપણા જ દીકરાઓ છે. એ સુખી સંપન્ન ઘરના હોવા છતાંય એના મનમાં ભાવના છે કે સમાજ માટે કંઈક કરીએ અને બધા એકતાથી આપણું ગામ સંપેલું પહેલેથી રહ્યું છે, એ સંપ હંમેશા વધે. આવા કાર્યક્રમ બધા સાથે મળીને પારિવારિક આપણે માણીએ અને આ કાર્યક્રમ થકી આખું ગામને ભેગું થવાનો મોકો મળે છે. આવેલી બહેનો દીકરીઓ બધા પહેલાં તો રાસડા અને રાસ ને બધા રમતા, એમાંય બધા ભેગા થઈને જોતા. ધીમે ધીમે રાસવાળું ઓછું થઈ ગયું છે, પણ આ એનો એક વિકલ્પ તરીકે આવા સરસ મજાના તહેવાર સાતમ આઠમ આપણે વધારે ગમે અને એ તહેવારમાં બધાને ભેગો થવાનો મોકો આવા ટાઈપના કાર્યક્રમથી મળતો હોય છે. એના માટે જુવાનિયાની એ મહેનતને બિરદાવું છું. ફરી એકવાર ધન્યવાદ આપું છું. આપ સૌનો આભાર માનું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. આ મંચ પર આપણું સ્વાગત, આપણું સન્માન એ માત્ર પરંપરા નથી સાહેબ, અમારા દિલની લાગણી છે, એને સ્વીકારજો.